શું તમે એકને એક વસ્તુ ખાઈને કંટાળી ગયા છો? દાળ, શાક, રોટલી કે પછી કંઈક અલગ ખાવાનું મન થતું હોય અને એવી રેસીપી શોધો છો કે જેમાં તમને દાળનું પ્રોટીન પણ મળી રહે, શાક પણ થઈ જાય અને રોટલી પણ ના બનાવવી પડે? તો આજે હું એક એવી જ રેસીપી લઈને આવી છું જેમાં આ બધી જ વસ્તુ આપણે એકમાં આવી જશે, એટલે કે એમાં કઠોળ પણ આવી જશે અને સબ્જી પણ આવી જશે. તો ચાલો આજે જોઈ લઈએ ફટાફટ આજની રેસીપી. તો આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલા મગ લીધા હતા. મગને મેં 12 કલાક જેવા પલાળી રાખ્યા હતા, તો એમાં તમે જોઈ શકો છો થોડાક થોડાક ફણગાવાઈ ગયા છે. તમે આના કરતાં વધારે પણ ફણગાવેલા લઈ શકો છો મગ. ઇવન તમે સાદા પલાળેલા મગ હોય ને તો તે પણ લઈ શકો છો, બાફવાની જરૂર નથી. પલાળેલા મગ તમારે અહીંયા લેવાના છે અને કોઈ એક વાટકીથી માપ કરી લેવું. હવે એટલી જ વાટકી આપણે અહીંયા દૂધી લેવાની છે. મેં અહીંયા દૂધી લીધી છે અને એને મોટા મોટા કટકામાં કાપીને એટલી જ લીધી છે. જે વાટકીથી માપતા હોય એ વાટકી જ આપણે અહીંયા દૂધી પણ લેવાની છે. હવે આ બંને વસ્તુને આપણે મિક્સરમાં પીસવાનું છે. તમે બંનેને અલગ અલગ પણ પીસી શકો છો ને એક સાથે પણ પીસી શકો છો. મેં અત્યારે બંનેને અલગ અલગ પીસ્યું છે. તમે જોઈ શકો છો મેં એને પીસીને તૈયાર કરી લીધું છે. આવી રીતે આપણે પીસા પછી એ અડધું અડધું થઈ ગયું હશે. હવે આપણે એને એક બોલમાં લઈ લઈએ. તો મેં અહીંયા મગ જે આપણે પીસીને રાખ્યા હતા એ લઈ લીધા છે એક વાસણમાં, અને અહીંયા આપણે દૂધી જે પીસીને રાખી હતી તે લઈ લીધી છે. હવે આમાં આપણે લોટ નાખવાના છે. તો લોટ મેં અત્યારે 2 કપ જેટલો લીધો છે, પણ તમે અત્યારે એક સાથે ના નાખો હોય તો થોડો થોડો કરીને પણ નાખી શકો છો. અને અહીંયા લોટ તમે કોઈ પણ લઈ શકો છો. મેં અહીંયા રોટલીનો લોટ લીધો છે. આની જગ્યાએ તમે રોટલી જુવારનું મિક્સ લઈ શકો છો. ઇવન મિક્સ લોટ બીજા હોય તમારા ઘરમાં વાપરતા હોય એ પણ લઈ શકો છો. સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું, અડધી નાની ચમચી જીરું અને અડધી નાની ચમચી જેટલો અજમો લેવાનો. અહીંયા ખાસ અજમો લેજો, કેમ કે દૂધી થોડીક વાયડી હોય છે અને ચોમાસામાં અત્યારે ગેસનું પ્રમાણ વધી જાય છે, તો થોડુંક અહીંયા અજમો ખાસ ઉમેરી દેવો. સાથે અડધી નાની ચમચી લાલ મરચું, અડધી નાની ચમચી ધાણા જીરું, અડધી નાની ચમચી જેટલી હળદર, 2 થી 3 ચપટી જેટલી હિંગ ઉમેરી દેવાની છે અને 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. જો લસણ ખાવું હોય તો લસણ આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે. ઇવન તમે આદુ મરચાં જ્યારે દૂધી પીસો ત્યારે પણ ઉમેરી શકો છો. અને 1 મોટી ચમચી જેટલું તેલ મોણ માટે ઉમેરી દેવાનું છે. સાથે આ નાસ્તાને મસ્ત મજાનો ટેસ્ટ આપવા માટે અહીંયા મારી પાસે અથાણાનો મસાલો પડ્યો હતો, તો 1 મોટી ચમચી જેટલો અથાણાનો મસાલો લીધો છે. તમારે અથાણાનો મસાલો ન લીધો હોય ને જો અથાણું ઉમેરવું હોય તો અથાણાનો બોરો ઉમેરી દેજો. સાથે તેલ ઉમેરતા હોય તો પછી મોણનું તેલ અત્યારે ના ઉમેરતા, નહીં તો મોણ વધી જશે. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા લોટ બાંધવામાં ખાસ ધ્યાન રાખવાનું, આપણે પાણીથી લોટ નથી બાંધવાનો, દૂધીના પાણીથી જ લોટ બાંધવાનો છે, જેથી નાસ્તો એકદમ સરસ મસ્ત મજાનો બનશે. તો આવી રીતે આપણે બધું મિક્સ કરતું જવાનું અને જો તમને એવું લાગે કે લોટ ઓછો પડે છે તો તમારે લોટ ઉમેરી દેવાનો અને મીડિયમ કઠણ આપણે એનો લોટ બાંધી લેવાનો છે. તમે જોઈ શકો છો સરસ લોટ બંધાઈ ગયો છે. તો હવે થોડુંક તેલ ઉમેરી દેવાનું અને પાછો એને અડધી મિનિટ મસળી લેવાનો.
હવે મસળી લીધા પછી આપણે આને રાખી દઈશું ઢાંકીને લોટને, જેથી એ થોડોક સેટ થઈ જાય. તો આપણે 10 મિનિટ જેવું એને રાખી દઈશું. હવે 10 મિનિટ થઈ છે એટલે આપણે પાછો એને એક વખત મિક્સ કરી લેવો. મિક્સ થઈ ગયા પછી એમાંથી નાના નાના આવી રીતે લુવા કરી લેવાના છે, ગોયણા કરી લેવાના છે. અહીંયા લોટ થોડોક ઢીલો થઈ ગયો હોય તો તમે થોડોક લોટ નાખીને પાછો પણ અંદર કઠણ કરી શકો છો. હવે આપણે લોટ લઈને આપણે એને વણી લેવાનું છે. અહીંયા આપણે મગને બધું ઉમેર્યું હતું તો કદાચ એક સરખું ના થાય અને તમારે વણવામાં ઊંચું નીચું થઈ ગયું હોય તો આવી રીતે એક વાસણ લઈ લેવાનું, એકદમ ધારવાળું હોય, અને એનાથી આપણે એને કાપી લેવાનું. તો તમે જોઈ શકો છો સરસ મજાનું થેપલું કે તમે પરોઠું કહેતા હોય એ થઈ ગયું ને તૈયાર થઈ ગયું છે. અને એને પછી આપણે શેકી લેવાનું છે. આ બનાવવામાં જરાય વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે. આપણે જેમ થેપલા પરોઠા શેકીએ એમ અત્યારે મીડિયમ ફ્લેમ ઉપર એને શેકી લેવાનો છે. અને તમે એને ઘી, માખણ જેની સાથે શેકવું હોય એની સાથે શેકી શકો છો. મેં આજે એને ઘી સાથે શેક્યું છે. અને આ થેપલા પરોઠાને તમે સવારના નાસ્તામાં દહીં સાથે લઈ શકો છો, દૂધ સાથે લઈ શકો છો, ઇવન તમે બાળકોના લંચ બોક્સમાં એને આપી શકો છો, ચટણી સાથે એને આપી શકો છો. શાકની જરૂર નહીં પડે, ઇવન શાકની શું ચટણીની પણ જરૂર નહીં પડે. આમાં એવો સરસ ટેસ્ટ આવે છે. અને આને બનાવવું તો તમે જોઈ જ લીધું, એકદમ ઇઝી છે, કંઈ બીજું કરવાનું છે નહીં. તમે નોર્મલ આપણે થેપલા બનાવતા હોય એવી રીતે જ બનાવવાના, પણ વસ્તુ અંદર ઉમેરી દો તો તમારે શાક અલગ બનાવવું ના પડે. ઇવન તમને અંદર પ્રોટીન મળી જાય છે, શાક મળી જાય છે, તો બધું અલગ અલગ એ બનાવવું ના પડે અને છોકરાઓ ખાઈ પણ લે. એક મોટો પ્રશ્ન એ છે કે છોકરાઓ ખાતા નથી, તો આ રીતે છોકરાઓ ખાઈ પણ લેશે. તો ચોક્કસથી આ રીતે ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. અને આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કમેન્ટ કરીને કહેજો. સાથે બીજી કઈ કઈ રેસીપી તમને જોઈએ છે તે પણ કમેન્ટ કરીને કહેજો, જેથી મને ખ્યાલ આવે કે મારા વ્યૂઅર્સને શું જોવું વધારે પસંદ હોય છે. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, લાઇક શેર કરી દેજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ બધું 3 in 1 paratha. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.